તો તૈયાર થઈ ગયો છું મિત્રો, અને હવે નોકરી જવા તૈયાર થઈ ગયો છું. જોઈ શકો છો તમે, પેલા બે તો ઉઠતો નહીં. આ અમારા મુની બેન છે.
મારું ના લે.
મુની બેન છે, અરે રોટલી બનાવવા જે. હવે આ બે તો ઉઠતો જ નહીં. એ ઉઠો આરું, એ ઉઠ. એ આ ઉઠો નહીં યાર, ઉઠો. આ જો ને, 9-9 વાગે સુધી પડી રહ્યા છે. આ અમારા ભૂમિ, આ આરુ, આ ભૂમિ છે અને આરુ છે. ઉઠતો જ નહીં બે જણો. ઉઠો. અને એમનું છોકરું આરુ. ઉઠ, ઊભું થાય એન. નિહાર જાન, નિહાર હેનો. બે ઉઠી ગયા છે. આરુ હેડો, બ્રશ બસ કરવાનું માં બચ્ચું. આ ભૂમિ, ચલો બે જણા હેડો બ્રશ કરો. એને બ્રશ કરો એના, બે જણો બ્રશ કરો. એટલે એનો ભાઈ ના. તો હવે જઈએ આપણે. થઈ ગયું આપણું પંચિંગ.
આ મારા કરણભાઈ છે, જોઈ શકો છો. બે બે કરણ ચા બા લાવું. બે આવી ગાડી કાકા જોડે ચા બા લાવું. હા, બે ચા. તો રજવાડીએ મિત્રો અમે ચા પીવા આવ્યા છીએ અત્યારે કરણના બે. આ છે મારો ખાસ મિત્ર કરણ અને બીજો એક સુહાગ છે, એ હજુ આવ્યો નથી આજે. અને એને પણ વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે, તો એની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. કરણ, આપણે ચા લઈ લે, લઈ લે કરણ ચા. કરણ, ચા લઈ લે. તો આજે મિત્રો રજવાડીની ચા પીવી પડે. 7 વાગી ગયા અત્યારે, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. તો ઘરે જઈને તમને હું બતાવીશ બ્લોગ, બરાબર છે? તો બને રહેજો અને ચા પીવી હોય તો અહીંયા રજવાડી આવી જજો. ફાઇનલી આપણે ઘરે આવી ગયા છે અને આ છે અમારી નિશાબુન અને આ ભૂમિ, આ છે મારા પપ્પા અને આ છે મારા વાઈફ, આ છે અમારા મુનિબેન. શું કરવા મુનિબેન? આ બાજુ તો જો.
ભરતું બનાવું.
શાક બનાવો, ભરતું બનાવો, ભરતું બનાવો. મારા મુનિબેન ભરતું બનાવો, જોઈ શકો છો તમે.
આ જો, આ મરચું છે, આ લસણ, આ ટોમેટો, ડુંગળી મોરી છે અને ભટ્ટા શેકાવા મૂકે.
બરાબર.
હા, હવે પછી ભરતું, ચલો.
મારી પણ બનાવે છે. શું બનાવે છે?
શું બનાવે?
શું બનાવે? શાક ખીચડી. એ તાવલે કોક લાવ્યો હારું, તાવલે કોક લાવ્યો હારું. હું ચોકેટ લાવ્યો, જો લે.
મને આપીશ તું ચોકલેટ? આપીશ?
બીજે બેન હે ટોપા વાળા, નિશાબેન, આવાજ જો નિશા.
હાય હાય ગાઈસ, લે.
આ થોડું મગજનું ગોડું હારી.
આ જાને હવે.
મગજનું ગોડું હારી.
હા, વાંધો નહીં, એ તો હવે મગજ આવી જશે. આરું મને તો આપ યાર.
અને ત્રીજી ચોકલેટ જે લાવ્યો તો એ મારા વાઈફ માટે લાવ્યો, લે.
Thank you.
અલ્યા, અમારે તો જોવા.
આવું બનાવવાનું તું?
શાક, તુવેરો અને બટાકા અને ભૂતળ.
હાય, હું છું ઇલેશ ઠાકોરની સિસ્ટર. આ છે એની દીકરી.
બોલ બોલ, બીજું કોઈ બોલ.
हम दोनों ए भाई, मचाते मचाते तबाही.
મચાતે તમારી.
हाँ, मचाते तबाही ये.
ચોકલેટ ખાધી યાર? કેવી લાગી ચોકલેટ હારું? મસ્ત લાગી.
અને મિત્રો, આ છે મારી મમ્મી, જે અમારા સમક્ષ રહ્યા નથી, પરંતુ એમની યાદ બહુ આવે છે મિત્રો.
આપ સૌ બ્લોગ જોતા રહેજો અને લાઈક સબસ્ક્રાઇબ કરતા રહેજો.
આ બીજી ચોકલેટ માં ભૂમિ માટે હ. લે.
મસ્ત તુવેરુનું શાક, બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે. બાજરીનો રોટલો છે, તમે જોઈ શકો છો. અને સાથે મિત્રો, ખીચડીને દૂધ પણ છે. તો હવે જમીને મિત્રો, તમને બીજું આગળ વિડીયો બતાવું.
અને તમને એક ખાસ વસ્તુ બતાવું મિત્રો. તો અહીંયા હું વિડીયો બનાવું છું. તો મિત્રો, અહીંયા હું ફિલ્મની માહિતી આપું છું, એટલે કે ગુજરાતી ફિલ્મના દરેક વિડીયો હું બનાવું છું. અહીંયા જ વિડીયો હું બનાવું છું. સાથે મિત્રો, હિન્દી ફિલ્મની પણ, ગુજરાતી ફિલ્મના તો રિવ્યૂ કરું જ છું અને સાથે મિત્રો, હિન્દી ફિલ્મમાં પણ રિવ્યૂ હું કરતો રહું છું. અને સાથે મિત્રો, એ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી લેજો. ફિલ્મ સ્ટાર કરીને જે ચેનલ છે મારી, એમાં તમારે જો ગુજરાતી ફિલ્મની માહિતી જોતી હોય, રિવ્યૂ હું કરું છું એમાં, તો તમે એ ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો. અને સાથે મિત્રો, અમારા એક ભાઈની ચેનલ છે, સુહાગભાઈની, કિંગ સુહાગ કરીને જે ચેનલ છે, એ ખૂબ સારા વ્લોગ બનાવે છે એ ભાઈ સુહાગભાઈ. તો એમની ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. અને સાચા મિત્રો, મારો વ્લોગ કેવું લાગ્યું મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. હવે મિત્રો, વાત કરીએ તો મારે ટાર્ગેટ પૂરા કરવાના છે. શેના કે મારે 30 દિવસમાં વ્લોગ બનાવવાના છે 30. અને સુહાગબેને કોમ્પિટિશન તો ના કહી શકાય, પરંતુ એવી શરત મૂકી છે, એ તમને કહેવાનું નહોતું, પણ હવે તમારા સમક્ષ રજૂ કરું છું. જો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, તો આ લિસ્ટ જે છે 30 દિવસમાં ભરવાનું છે, એટલે 30 દિવસના વ્લોગ કેટલા થયા એ પછી અમે ગણતરી કરીને કોણ જીતે છે ને કોણ હારે છે, એવું કોમ્પિટિશન તો ના કહી શકાય, પણ તેવી શરત લગાવી છે અમે. બાકી પછી જોઈએ કોણ જીતે છે અને કોણ હારે છે મિત્રો. તો વિડીયો તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.